તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. જય યોગેશ્વર ભાભી.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
મમ્મી જય Yogeshwar, good morning.
જય Yogeshwar, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ગઈકાલનો એક્સપિરિયન્સ કેવો રહ્યો? હોટલ કેવી હતી?
હોટલ તો અમે છે ને બ્રિજેથી ચડતા હતા ને દૂરથી દેખાતી હતી, બહુ મોટી હોટલ હતી. પણ અમે જે હોટલના એક્ઝિબિશનનો જે પેલો હોલ હતો ને, એ હોલમાંથી અમે આવ્યા ને એ હોલમાં પાછા બહાર વહી ગયા, કેમ કે અમારે સમય જ એવો નહોતો મળ્યો કે અમે રિસેપ્શનમાં જઈને અંદર હોટલમાં થોડું ઘણું બધું જોઈએ એવો.
હા, કન્ટિન્યુ કસ્ટમર આવતા જ?
કન્ટિન્યુ કસ્ટમર અને ત્યાં સિક્યુરિટી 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 કે તમે એની વાત જવા દો, એટલી સિક્યુરિટી.
5 સ્ટાર હતી કે 7 સ્ટાર?
બહુ હોય.
5 સ્ટાર હતી, પણ આપણી જો ગાડી જાય તો ગાડી આપણી ચારે કોરથી છે નીચે કાચ મૂકીને કાશ્મીરમાં એવી ચેક કરતા ગાડી, એમ ગાડી ચેક કરે. પછી આપણે ગમે હાથમાં બેગ કે એવું લઈને જાય તો સ્કેન કરે. પછી બેઝમેન્ટમાંથી નહીં, આપણે ઉપર એકાદી થેલી ઉપર લાવ્યા હોય તોય સામાન ન લાવવા દે સ્કેન કરાવવા વગર. એ બહાર નીકળીને પાછું સ્કેન કરાવીને પાછું આવવાનું. બહુ એટલે બહુ સિક્યુરિટી હતી. અને કન્ટિન્યુ એક્ઝિબિશનની જે હોલ આખો એક સાઈડ હતો અને હોટલની એન્ટ્રી બાજુમાં હતી, તો જ્યાંથી પેલા એન્ટર થતા હતા ને, એક લેડીઝ અને એક જેન્ટ્સ કન્ટિન્યુ ઊભા હતા. અને અંદર એના માણસો હોય ને એ અંદર વારે વારે છે ને એક્ઝિબિશનના ઓલા હોલમાં આટા મારવા આવતા.
આટા મારો આ હું થોડોક ટાઈમ બાય મળ્યો તો બોમ્બ કોક બનાવી ન લે.
પાણી અને પાણીના બધે ગમે એક્ઝિબિશનમાં જાય તો પાણીના બધા જગ મૂકે ને, રિઝન્ટામાં જગ જ મૂકતા. આ હયાતમાં તો એ લોકો છે ને વચ્ચે મોટું ગોળ ટેબલ મૂકીને અને અંદર બોટલો પૂરી થાય ને ત્યાં પાછા નાની નાની બધી બોટલો કસ્ટમર માટે અને આપણી માટે, બધા માટે પાણીની બોટલ.
ચાનો ભાવ શું હતો?
ચા 300 રૂપિયાનો એક કપ ચા.
હે, 300 કિલો આવે? કેટલા ના આવે?
500 કિલો આવે પણ 300 ની ચા એવડી.
પણ એમ નહીં પપ્પા, 300 રૂપિયાની ચા, ચા તો ચા જેવી જ હોય, પણ ઓલું એનું મેન્ટેનન્સ કેવડું, સિક્યુરિટી અને ચોખ્ખાઈ ચોખ્ખાઈ ચોખ્ખાઈ, તો તમે એની વાત જવા દો, એટલી ચોખ્ખાઈ.
ચોખ્ખી ચા પીવાની.
ને આ બધા હેવી લોકો દાવતા હોય,
ક્લીન. એના વોશરૂમ તું જો ને તો એટલો ઘસારો હતો પપ્પા, કસ્ટમરનો, સ્ટોલવાળાનો બધો ઘસારો હોય તો અત્યારે કેટલું ઓલું થઈ જાય. એ વોશરૂમ એટલા ક્લીન.
સાફ કરતા જ હોય કન્ટિન્યુ સાફ.
તને એમ જ હજી કાલ બનાવ્યા છે ને આજે આપણે જોઈશ.
હું અમદાવાદ ગયો હતો ને 5 સ્ટાર હોટલમાં, એ એટલી ચોખ્ખી ને બધી એમાં ચેકિંગ કરે, બેગ બેગ સ્કેનર. હું તો અંદર જઈને ટીવી જોઈ આવ્યો હતો કેવું આવ્યું આપણે બેગમાં.
હા, પણ એ આપણી સેફટી માટે સારું છે ને.
હા હા, 5 મિનિટ ત્યાં હોય, બાકી તો આપણે આખી દુનિયા બહાર જ હોય, પણ ત્યાં હોય ત્યાં દિવસે.
અને એ હયાતી કેવું શું કહેતા હતા, દુબઈની કે રશિયાની, ત્યાંના કોકના લોકોની છે હોટલ એવું કાંઈક કહેતા હતા.
ઓકે,
એનઆરઆઈ બહારના વિદેશ લોકોની, એનઆરઆઈ લોકોની.
ત્યાં પણ બધા એનઆરઆઈ લોકો હોય એટલે એ બધી.
અને ત્યાંના કાલે અમે જોયા ચાઇનાવાળા જોયા, પછી ચેન્નઈ વાળાને કે બે ચાર જણા ચેન્નઈ વાળા, ચાઇના વાળા અને લંડન વાળા, બધા વિદેશી બધા ત્યાં જ રોકાય આવે ને તો. અને કેટલા દિવસ પર પર્સન એક નાઇટનું ભાડું નોર્મલ કાંક 10,000થી સ્ટાર્ટિંગ છે. તો અમે ગઈકાલે એ બેન આવ્યા હતા, ગાર્ડનમાં બધા ચાલતા હતા ને એના ફેસ પાછા બીજે દિવસે ગાર્ડનમાં ચાલતા. કેટલા કેટલા દિવસ રોકાતા હશે?
20,000 રોકાવાના વહી ગયા.
સ્ટાર્ટિંગ એટલાનું છે. એ લોકો તો કેવા રૂમ બુક કરાવતા હોય થોડી ખબર હોય આપણને.
રે એને રાખ્યા હોય તો અલગ અલગ વ્યૂ પ્રમાણે ભાવ હોય એમાં પાછા.
હા, અને કાલ હું બહારથી જોતી હતી, જે ગાડી બેઝમેન્ટમાં કાઢી તો આમ ઊંચું જો કરીને આમ જોતી હતી હોટલ, મેં લાઈ જોઈ લો. મેં કે બાર આમ બહારની જે હતી ને બધી જ ઓલામાં છે ને પડદા ખુલ્લા અને લાઇટો આમ ચાલુ, એટલે ફૂલ હોય તો જ હોય ને.
તો જ
હા,
અને બહાર એટલું પાર્કિંગ, બેઝમેન્ટમાં એટલી ફોર વ્હીલું. એ બધા એવું ત્યાં વાત કરતા હતા કે તમે ગમે ત્યારે આવો એ કે આ હોટલ ફૂલ જ હોય છે, ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય.
આપણે
કેમ કે પણ બધા બહારના લોકો અહીંયા કામ માટે આવે. પછી અંકલેશ્વરમાં પાછી ઓલું બધું કેમિકલ ફેક્ટરીનું ને એનું રહ્યું કદાચ.
બધા ફેક્ટરી બધા છે.
અંકલેશ્વર હતા કે ભરૂચ?
ભરૂચ, પણ અંકલેશ્વર
હા
ભરૂચ ત્યાંથી નજીક જ થાય.
નજીક ન થાય એટલે રે ન્યા ને.
હા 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 હા,
અંકલેશ્વર ભરૂચ આપણે અહીંથી મોટા વરાછા જાય એમ થાય.
અંકલેશ્વરમાં ક્યાં ગોતવા જાય?
આ બાજુ અંકલેશ્વર ને આ બાજુ ભરૂચ, વચ્ચે વાલિયા ચોકડી આવે ઈ જ તે ચોકડી વટો એટલે અંકલેશ્વર, ચોકડી આ બાજુ વટો એટલે ભરૂચ.
એટલો જ નજીક છે. ઓકે, અંકલેશ્વર
બહારના લોકો પાછા ફાઈવ સ્ટાર હોટલમાં જ રોકાય, ઈ પાછું
એ લોકોને ડોલરની
છે.
ગોતવાનું હોય ને.
આવક હોય.
મમ્મી, આ અંકલેશ્વરથી આજ કોણ મહેમાન આવવાના છે?
હેતલબેન
હેતલબેન આવવાના છે. હા,
હેતલબેન જોધાણી,
જોધાણી.
ચોથાણી.
હેતલબેન જોધાણી આવે છે, ધર્મેશ કુમાર.
હા
ખોડલધામના ટ્રસ્ટી.
હા, અંકલેશ્વરમાં રહેતા છે ને બધા જ એ લોકો એ બેનને ઓળખતા જ હશે.
હા,
હેતલબેનને બધા જ અંકલેશ્વર વાળા તમામ લોકો એને ઓળખતા હશે.
મિનલબેન ને ફોન આવ્યો હતો, રક્ષાબંધન પછી આવવાના.
સારું ચાલો, એ આવે ત્યારે હવે મળશું. જો કે એ તો મોડા આવશે ને, 2-3 વાગે આવવાના છે ને?
હા, 2 વાગે આવવાના. 2 વાગે, 11 વાગે, 11-12 વાગે રીતે નીકળશે એવું કહેતા હતા, એટલે હેતલબેન લેટ જ થાય થોડું.
2 વાગે આવવાના, તો જમવાનો ફોન કરી દેજો એને 2 વાગે.
નહીં, જમવાના નથી. મેં વાત કરી કે તમારે અહીંયા રોકાવાનું છે, કપડાં લઈને આવજો, જમવાય રોકાવાનું. પણ એના સાસુ એની ઘરે છે, તો એ કે મારા સાસુ મારે વગર ન રહે, એટલે એને તોય થોડોક ટાઈમ કાઢીને નણંદની લોકો શોપિંગ કરવું છે ને તો હારે આવે છે.
હા, ઓકે, સારું ચાલો, હવે જઈશું ઓફિસે. તો ગાઈસ ફાઇનલી હેતાંશની બસ આવી ગઈ, એને લેવા માટે આવ્યો છું.
મમ્મી, તને ચોકલેટ આપી તે રાખડી બાંધી.
આવજો. એ શું થયું?
છોકરીને ઘર આવ્યું.
હું આવ્યું?
છોકરી
શું થયું? થયું હેલિકોપ્ટર છે. શું થયું?
એ પછી એક છોકરીને ઘર આવ્યું ત્યારે મેં કીધું નીકળ નીકળ, તે વિશ્વમને ડ્રાઈવર કેવો ખીજારો.
કેમ તું બોલે ને એને ખીજાણા તો?
હું જ કઈ ન બોલ્યો, જો મને ખીજારો ને અને વિશ્વમને તો બે બે ને કઈ માર્યું માર્યું નથી.
હા, પણ એમ નો કહેવાય ને, નીકળ નીકળ થોડું કહેવાય.
મેં ત્યાં બસ છોકરી બહાર નીકળી ગઈ તોય બસ ઊભી થઈ.
એની મમ્મી સાંભળી ગયા હોય ને ખબર નહીં મને.
કોણ એવું?
હું એ વિચારતો હતા નાના નાના ચપ્પલ કોના છે, તે લીધા જ નવા તારા જ હશે, લઈ આવ્યો હોય.
નહીં, મારે રાખડી
હું રાખડી બાંધી હતી ઓલો
કોઈ ભૂલી ગયો ને બોટલ તૈયાર કરી હતી
હે
કઈ
પેકિંગ એને રાખડી બાંધી દેવા.
તે ગિફ્ટ લઈ ગયો તું તો કેમ?
હજી નહીં લઈ ગયો નતો
તો બીજા બધા લેવાતા?
કોઈ નહીં, કોઈ વિશ્વમાં નોટ લેવો. ખાલી નથી હો, કઈ ખાલી નથી.
અરે અરે, કેમ નો ખાતે બટા નાસ્તો?
મન ખાવું તે નતા રક્ષાબંધનની ચોકલેટ આપી હોય
તો આખું પેન્ટ બગાડ્યું.
તો બગડે જ ને. હાથ ધોવી તો આમ લૂસવી એટલે
તો હાથ પેન્ટ એલો છે, રૂમાલ નથી લઈ જતો?
લઈ જાઓ ને એનાથી લૂસાઈને હરખું.
કેવો હશે બધા રૂમાલ?
હું સેડાય નતા હતા ધોઈ લઈ જાઓ.
તે એ હાથ લૂછવા એટલે હોય બટા એ રૂમાલ.
એક વાત કહું, હાથ ધોવે એમ કેમ ધોવી કહું?
કેમ?
એટલે પાણી પીવી જામ પડી
હા હા,
નીચે, પછી ભલે નીચે ભીનો થતો
એવું પીવો
નહીં, એમ એમ હાથ ધોવી એમ.
તો પાણી પીવાનો ગ્લાસ ન હોય ત્યાં
બસ પાણી બસમાં થોડું હોય. આ મમ્મી દયા તરીને ગઈ,
તો. હા, હે હતા જ
હાથ ધોવા પડશે કદાચ.
નહીં નહીં જા.
રાખડે દસો.
નહીં, રાખડે જ ધોજો. કેટલી દૂર ચડી ગઈ.
કેવી બાંધી જોવા દે,
છોકરીની બાંધી છે,
જો દે તો
છોકરીની છે,
બતાવી તો કેવી છે.
છોકરીની છે.
છોકરીને રાખડે જ ન આવે ને બટા.
અરે વાહ,
રક્ષા પોટલી છે, એ અંદર લખ્યું હોય,
આમ આય તારા મોજા પલ્લે.
એ નીચવે છે.
હાલ જા નાવા.
રાતા હતા બારી પાસે બેઠા હતા તેર બપોર.
હા, તે બેહવા દીધો
નહીં, વિશ્વમાં જ કીધું તું બારી પાસે બેહવાનું, એવું બેસી ગયો.
તે સારું, મજા આવી ને?
પવન જ બહુ આવતો હતો.
એટલે જ બારી પાસે નો બે થાકી જ આવી. હવે બસમાં નથી હોતો?
બસમાં નહીં.
રોજ હુઈ જાય કા?
નહીં, નથી ઉઠતો. એક વાર હું તમને ખોટું ખોટું કહેતા.
પેલા એ તે તોડી નાખ્યું, મને ખબર છે. તો હવે હંતાડીને કાંઈ ફાયદો નથી. 1 થી 10 સુધી લખવાના છે. કેટલા?
એ ફોર એપલ
આ એ ફોર એપલ લખ. હાલ ખુરશી જરૂર પડશે. નથી આવડતું તને મને.
એમ નહીં, એ ફોર એપલ નું કરવાનું.
ઓકે, બોલતો જાજે હો.
એ
એ પછી ઈ, હા, બી કાચમાં જોયું એટલે રેડી છે, બાકી ખોટો જ લખો.
હવે C for કે
C, C for cat. E ઊંધો લખો. સી ડી.
હવે
હા, એમ આવે. કેમ આમ થાય છે આજે? 1 થી 10 લખવાનું છે, ઓકે? ઇંગ્લિશમાં. હા, ઊભો થઈ જા. બસ લખ હાલ અહીંયા 1 થી લખ, સ્ટાર્ટિંગ કર. 1 2 બોલતો જા. હું લખું ઈ? 3 4 5 એમ એને બધું આવડે છે, ખાલી એક 8માં પ્રોબ્લેમ છે. 6 7, હવે જોજો 8, જોજો આ કંઈક અલગ રીત છે. હા, 8 આવો કરે છે.
હવે
હવે 9, જો 9 રેડી. અને 10, 10 નીચે લખ નાખ, નીચે લખ નાખ.
આ
1 અને 0 થઈ ગયો. Okay good.
11 નો લખું.
11 થી આવડે છે, લખ હવે તો. અત્યારે હેતાંશ અત્યારે કહે છે કે મારે પ્રાણી સંગ્રહાલય જવું ને એ બંધ થઈ ગયું. કળી ખાવી? એ આમ જો હાલ હું લઈ જાઉં તને, પણ ત્યાં બંધ હશે બરાબર? આપણે જાવી ખરા હાલ. તો બાટલો નથી લઈ જાવ.
હા, જા
હાલ આમ નામ હાલ, હાલ
જા, એમને વળતા ચોપાટે જાવ એમને.
હાલ ચોપાટી જાવું. હાલ તો પ્રાણી સંગ્રહાલય હાલ. હા તો પ્રાણી સંગ્રહાલય હાલ. એમાં એવું છે ઊંઘમાં છે, ઓફિસે હોઈ ગયો તો.
હમ તો
હાલ આપણે પ્રાણી સંગ્રહાલય જ જાવી છે, હાલ તો ખરા.
બીજું ઊંઘમાં તો હુવા ન દેવાય છે,
એવું આમ ઉઠીને બેહી જ ગયો તો.
થોડીક એમને એમ રહેવા દેવાય. આ ઓલા ઓમ ને ક્યાં ગયા હતા? એ તો ઓમ ને આવ્યા.
આ પણ હું એ જ કહું છું જાવું છે. હાલો પાણી બાટલો લઈ લે, હાલ હાલ
આ તો ઓલા ઓમ ને આવતા ને આવું છે, જાતો પૂછી જતો એને જવું છે.
હાલ ને, હું કે ના પાડું છું? કંઈક ના પડતે તો રોવાનું. હાલ મિત્રો, ઓફિસે કેટલા કામ હતા એ મૂકીને આ એકનો બે નો થયો. જો છોકરા હાચવા કેટલા અઘરા કહું. આ પ્રાણી સંગ્રહાલય અહીંયા આમ પહોંચી ગયા અને આ હવે ના પાડે છે કે અહીંયા અંદર નથી જવું. એને ખબર જ છે કે બંધ થઈ ગયું છે. અહીંયા પાર્કિંગમાંથી અંદર એ નથી જવું અને એમ કહે છે કે હવે ઓફિસે હાલો. તો ત્યાં તો અમે પેલા હતા જ. આમ જોતો આ બે શબ્દો બોલાવી છે. હવે આવું થાય બોલો. અહીંયા પાર્કિંગમાં મને નીચે ન ઉતરવા દીધો કે હવે ઘરે જ આવું. આવું એવી એને જીદ કરી. હવે કાંઈ નહીં, હવે જાવી ઓફિસે અને ત્યાં બધું કામ પતાવી. આ ખોટું સિગ્નલમાં ઊભા રહી રહી અહીંયા પોઈગા. આપણા સબસ્ક્રાઈબર છે ને આપણને મળવા માટે આવ્યા છે. બધા વિડીયો જોવે છો? હે, આનું નામ શું છે? હેતાંશ. અને મારું નામ?
ચિંતનભાઈ.
કેરમ રમી છે?
કેરમ રમી છે. તો અહીં રહેવું છે?
તો આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે?
કોણ છે? અહીં કોણ છે?
કેમ શરમાશો?
આ કોણ છે? તો એમાં ખુશ રહી ગયો બિચારો. એ તો આખો દી ઓલામાં ટીવી કર્યા કરે, ચિંતનભાઈ ચિંતનભાઈ. મેં તું લઈ જશો એમ ઘરે, ચિંતનભાઈ જોવા હશે ને.
કેટલામાં ભણે છો?
ત્રીજું.
ત્રીજું ભણે. હે, કયો વિડીયો જોયો આપણો?
મારો મિયો બધા.
બધા જ જોવે.
એક કે એક કે.
એક છે.
આજ કયો જોયો આજ?
આજે નથી જોયો, બાકી છે.
જોયો નથી.
બાકી બે ને મા દીકરા બેન બાકી છે.
અચ્છા,
મને તેનો બસ વાળો બહુ ગમ્યો.
બસમાં ડિબેટ કરી
હા, બહુ જ મોજ. મેં તો આખો દી નહીં, બે કપલ ગયા હતા, ભાભી ની સપના ભાભી ની ભાઈ બે.
એ મમ્મી નથી જોયો
નથી જોયો? એ તો બહુ કોમેડી હતી ને, દાંત કાઢી કાઢી બઠ્ઠા પડી ગયા.
એવું. તો અત્યાર સુધી શરમાતો હતો ને હવે કેમ બોલતો થઈ ગયો?
જે વાલા.
જે વાલા કરો કે હેતાંશ ને તાવ આવ્યો તો એ બધા વિડીયો જોયા, પછી
અચ્છા,
ઈ અને પછી ઓલે હેતાંશને કીટ દીધી હતી
નીચે શાકભાજીના વિડીયો જોયો.
હા,
ડોક્ટરની, ઈ મેં જોયો. પછી સ્કૂલનો પહેલો દિવસ.
બધા જ જોઈએ એમ ને.
બધા.
ગાઈઝ, રાતના 12 વાગ્યા છે, અત્યારે અમે થીકશેક ને કોકો પીવા માટે આવ્યા.
3 દિવસ આ મન થયું તો આજે મેળ આવ્યો.
હા, અને એ ક્યારે? રાતના 3 વાગે. અત્યારે બધું 12 વાગે, રાતના 12 વાગે અત્યારે બધું કામ પત્યું.
12 વાગે.
સપના કોકો અને મારો થીકશેક છે. તો ગાઈઝ, ફાઇનલી કોકો અને થીકશેક બેન પાછા આવતા રહ્યા છે. થાય કેવું ખબર, 6 વાગે અમારે ત્યાં સાડીનું બધું બંધ થઈ જાય, પણ ઓળખીતાની બધા હોય ને એ દિવસે એટલું બધું ટ્રાફિક હોય ને તો ઓળખીતા એમ કહે કે અમે પછી આવીએ તો, રાત્રે આવીએ તો, અને એટલા નજીકના હોય ને આપણે નાય ના પાડી શકીએ, એટલે રાત્રે રોજ આવું થાય. તો થોડીક અમારી ભાવના સમજો અને જેટલા ઓળખીતા હોય એ દિવસે તમે એડજસ્ટ કરો. સાંજે બહુ મેળ નથી આવતો, મેળ નથી આવતો એટલે અમારે લાઈફ વિખાઈ જાય, અમારે કેટલા બીજા કામ એક્સ્ટ્રા હોય, એટલે આવું થાય છે. થોડુંક સમજજો. જેમ બને એમ દિવસે ટ્રાય કરવાની, દિવસે સવારે વહેલું વી આવવાનું, ત્યાં થોડુંક ટ્રાફિક ઓછું હોય, થઈ જાય. કારણ તમારે ટાઈમ લઈને આવવાનો, ભલે ટ્રાફિક હોય, ટાઈમ લઈને આવ્યો હોય ને તો વ્યવસ્થિત બધી ખરીદી તમારે થઈ જાય. કરવાનું હોય આવી રીતના. રાત્રે તો બહુ લેટ થઈ જાય અમારે તે. હવે આ 12:30 થયા અત્યારે, બરાબર?
12:30.
12:30થી પાછું સવારે વહેલા ઉઠીને એની જ લાઈફ કન્ટિન્યુ ત્યાં નકરું ટ્રાફિકમાં અમારે જોવાનું થોડુંક થતું હોય તો એડજસ્ટ કરી લેવાનું. બાકી તમે સમજતા હોય કે કેવો કેવો પ્રોબ્લેમ હોય. પણ સૌથી મોટો દુઃખનો પહાડ તો મારા ઉપર તૂટેલો જ્યારે ચેનલ હેક થઈ હતી ને ત્યારે. તો ત્યારનો જે વિડીયો છે, ત્યારે શું શું થયું હતું, બધા સ્ટેપ વાઇઝ છે. તમારે જો જાણવું જ હોય ને તો બાજુનો વિડીયો સજેસ્ટ કરું છું, એક ક્લિક કરીને જોઈ આવો શું થયેલું, કેમ કે મારા ઉપર તો દુઃખનો પહાડ તૂટ્યો હતો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.